આજ તો લગ્નમાં બહુ મજા આવી કા?
હા એ વાત એ હાચી, પણ હારું મારે આજ ખવાય બહુ જાજુ ગયું.
પણ હારો થાકે એટલો લાગે કા? એ તમે જોયું લગ્નમાં કેવા બધા રોતા હતા?
હા તો રોવે જ નહીં, વિદાય હોય તો રોવે નહીં. તું નહોતો રોઈ તારી વિદાયમાં છેલ્લી વાર?
છેલ્લી વારી તો હું રોઈતી, પણ એમ નહીં, ઓલો છોકરો કેવું રોતો હતો.
તો પછી એ રોવે. તું વિચાર કર, અત્યારે કોઈનું ક્યાંય ગોઠવાતું નથી ને આ બિચારાનું અચાનક ચાલી પાંત્રીસ વર્ષે ગોઠવાઈ જાય તો બિચારા હરખ હરખમાં રોતા હોય. હા, આપણું ગોઠવાઈ ગયું.
એમ નહીં, તમે તો નહોતા રોયા આપણા લગ્નમાં.
તે હવે રો.
હવે રો છો?
એટલે એ મારા લગ્ન તો નાની ઉંમરમાં થઈ ગયા ને, ત્યારે આવી બધી કઈ ખબર ન પડે, એટલે એમ કહું.
ત્યારે તમને નહોતું રોવું આવતું ને હવે તમને રોવું આવે છે, એટલે હું એનો મતલબ હું એ
અબે સાલે.
કાંઈ નહીં.
કેમ હું તમારું ધ્યાન નથી રાખતી?
રાખશો.
કેમ હું તમારી વાત નથી માનતી?
માનશો.
કેમ તે હું તમને કયો છો એ જમવાનું નથી બનાવી દેતી?
બધું બનાવી દેશો, રોજ ચા ભાખરી બનાવી દેશો. એટલે બાપા મને ભાવે છે એટલે હું તને રોજ કહું છું, એટલે તું રોજ ચા ભાખરી બનાવી દેશો એમ. વાહ વાહ, પ્રેશર આવ્યું છે.
હે પ્રભુ, હું કોણ છું? હું ક્યાંથી આવ્યો છું? હું હું કામ આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે? કાંઈ દશ નથી હુજતી પ્રભુ, કાંઈક દશ ઉજાડો.
એ તમે એક નંબરના આળસુ છો, ખબર નથી કઈ દુનિયામાંથી આવ્યા છો, મારી જિંદગી ખરાબ કરવા આવ્યા છો. આમ ઊભા થાવ, નાવા જાવ.
પ્રભુ, આ તમે બોલ્યા પ્રભુ?
હા પુત્ર, તારી પાછળ જો.
પાછળ પાછળ શું છે પ્રભુ?
આમ ઊભા થાવ ને એક બે હાવણી. આમ અઠવાડિયાથી નાયા નથી, નાય ભગવાન પાસે બેહી ગયા સૌથી. હું કોણ છું ને ક્યાંથી આવ્યો છે ને ક્યાં જાવું છે ને આમ નાવા જાવ ની પેલા થાવ ઊભા. નકર બે અખડી ગયો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા, શું કરો છો લા?
એ પણ હાથમાં ખંજવાળ આવે છે ને ક્યારની.
હે?
હા.
તો તો ઘરમાં લક્ષ્મી આવશે પાક્કું.
એવું હોય, હાથમાં ખંજવાળ આવે એટલે ઘરમાં લક્ષ્મી આવે?
હા.
મારી પગમાંય આવે છે.
અબે સાલે.
તો તો ફરવા જવાનું થાય પાક્કું.
હા, એટલે હું પ્લાન બનાવતો હતો, મેં કીધું ક્યાંક બહાર ફરવા જઈએ, આપણે ગયા નતા.
હા, જઈએ ને.
પેટમાંય આવે થોડી થોડી ખંજવાળ.
હો, તો તો હારું હારું ખાવાનું થાય, બહાર જવાનું થાય આપણે ખાવા.
એટલે પણ આજ તો મેં નક્કી કરી જ નાખ્યું હતું બહાર જમવાનું.
હે, હોટલમાં?
હા હા એલી.
જોજે ને.
પાક્કું.
હારું હારું.
હા, ઓળમાંય આવો મળી ખંજવાળ. હા.
એ તો તમને ખરજવું થયું હશે. આઘા બેહો આમ અને કઈ ખારા ડોક્ટરને બતાવો.
ખરે તું ક્યાંથી આવ્યું પણ આ?
ખરજવું આવે જ ને, પણ કેટલા દી થયા નથી નાયા? શિયાળો ચાલુ થયો ને ત્યારથી નાયા જ નથી. અને ના આવ ને આમ ધારા ડોક્ટરને બતાવો અને બતાવીને ન આવો ને ત્યાં સુધી છે ને ઘરમાં કોઈ વસ્તુને અડતા નહીં, અમને સોટાડશો ક્યાંક. જાઓ.
સાચી વાત.
હા, જાઓ ને.
જસુ જસુ સો રૂપિયા આપો ને.
અહીંયા હું કે પૈસા છાપવાનું મશીન છે? પૈસા ઝાડવા ઉપર બેઠા જઈ હોય તે સો રૂપિયા આપો ને પાંચસો રૂપિયા આપો, નકરા પૈસા પૈસા પૈસા. બીજું કઈ આવડે છે કે નહીં? નથી પૈસા, જાઓ.
પ્લીઝ જસુ સો રૂપિયા આપો ને, હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું, મારી પર દયા કરીને મને સો રૂપિયા આપો ને. હું તમે કહો ને બધુંય કામ કરે, તમે કહો એ જમવાનું બનાવી દે, પણ એક વાર પ્લીઝ મને સો રૂપિયા આપો ને. તમારા ઘરવાળી ઉપર દયા કરો ને થોડીક, પ્લીઝ સો રૂપિયા આપો ને વળી.
ઓય
શું છે? સો રૂપિયા દીધા છે, કઈ માલ મિલકત નામે નથી કરી દીધી. અને સો રૂપિયા કઈ તમે લૂંટાઈ નહીં જાવ, હું કઈ અમીર નહીં થઈ જાઉં. અને સો રૂપિયા લઈને કઈ હું ભાગીને જ જવાની, અહીંયા જ છું, દઈ દે તમારે સો રૂપિયા. ખાલી સો રૂપિયા દીધા છે તો વર્તન એવું કરે કે જાણે આખી મિલકત નામે ન કરી દીધી હોય. સો રૂપિયા કઈ તમારા કોઈ ગુલામ ન થઈ જાય, નોકર સમજો છો કઈ એમને?
અરે એમ કહું છું, એ નોટ ફાટલી છે.
तो रुको जरा,
જસો સો રૂપિયા આપો ને વળી, હારી નોટ આપો ને
પણ તો પાટલું ને ફાડી નાખે.
વળી, હવે કોઈ દી એવું નહીં કરો. સોરી સોરી જસુ આપો ને.
મોહિતની
હાય જસુ જો ને એવું હું કરો છો, ક્યાં જાવ છો? સો રૂપિયા દ્યો.
લે.
એ જમવાનું બની ગયું, હાલો જમી ગયો. એ તમને કઉ છું લે,
अभी बताता है भाई।
એટલે મારે શાળા પાડોશ તમે.
अबे साले।
હાલો દિવાળીની શોપિંગ કરવા જાય. ના ના હાલો ને, હવે બોલો, હવે શાળા પાડો. હાલો હાલો દિવાળીની શોપિંગ બધી બાકી છે.
अब आए ना लाइन पे।
આય મારે મોબાઈલ લેવો છે.
હા બોલો. ફોન છે તો ખરા તારી પાસે?
શું છે આ સાત આઠ વર્ષથી એક નો એક તો મોબાઈલ ઢળ્યું છું,
તો પણ આમાં શું થઈ ગયું? અમે સાત આઠ વર્ષ ત્યાં ઢળીએ છીએ. અમે કીધું અમારે નવો લેવો છે.
પણ આમાં મારા ફોટા નથી હારા આવતા.
એટલે જેવા ડાસા હોય એવા આવે.
ખોટી લવારી કરો માં હો. મારો મોબાઈલ લેવાનો છે એ લેવાનો જ છે. આ દિવાળી પર કેટલી હારી હારી ઓફરો આવી છે બધા મોબાઈલમાં.
તો ફોન લેવો છે ફાઇનલ એમ ને?
હા.
તો પછી એક કામ કરીએ ને, તો આપણે આઈફોન જ લઈ લઈએ.
હે આઈફોન?
હા, પણ એક શરત છે, હું જે તને ચેલેન્જ આપું ને તારે પૂરી કરવી પડશે.
तेरा भला हो।
નો લઈ દે તો સીધી રીતે ના પાડી દેતા હોય તો? મને ખબર છે ચેલેન્જમાં તમે મને નથી જીતવા નથી દેતા, કાંઈ મોબાઈલ લઈ દેવો નહીં.
ફોન લેવો છે કે નથી લેવો?
એ તો લેવાનો જ છે.
તો ચાલો, જા ખાલી એક ગ્લાસ, આ કાર્ડ ને આ ખાલી કપ. ઈ કપ ને કાર્ડ ની છેડે મૂકવાનો. પડી ગયો.
તો પડી જ જાય ને, વજન આવે.
હા, ચેલેન્જ આપણી ઈ છે કે કપ પડવો ના જોઈએ.
ઈ થોડો કે તો વજન આવે તો પડી જ જાય ને.
પણ ચેલેન્જ ઈ છે, આમાં સાયન્સ એવું લગાવવાનું છે કે કાર્ડ ગ્લાસ ઉપર મૂક્યું, પછી અહીંયા કપ મૂક્યો, પછી આ પડવો ના જોઈએ. આઈફોન એમને ના આવે બકા, દોઢ લાખ રૂપિયાનો આવે.
સહી બાત હે.
ચાલો દિમાગ લગાવો, તમારી પાસે ટાઈમ બહુ ઓછો છે.
હું તેમાં હું વળી જો.
વચ્ચે ના મૂકવાનો હોય, છેડે મૂકવાનો. હા,
હળવી વસ્તુ રખાય ને કઈક.
તો આનાથી હળવું શું હોય? આ મૂકી દે, આ ખાલી છે ને.
ચલો ટેપ માર દો.
બળજબરી નથી કરવાની, સાયન્સ લગાવવાનું. હું કરી દઉં?
તમે કરજો, તમારાથી નહીં થાય કાંઈ, કાંઈ રે નહીં કાંઈ, આ પડી જ જાય.
જો હું કરી દઉં તો હું આઈફોન લઈશ.
નહીં, તમારે નથી લેવાનું.
તો ચેલેન્જ જે પૂરી કરે એને ફોન લેવાનો છે. ચાલ, ક્યાંય જાતા નહીં.
આ હું લઈએ દારૂ?
તું જોતી જા, દારૂ દીકરી થઈ આ છે પાણી. સાયન્સ નો કમાલ જો તું હમણાં. યસ, આપણો આઈફોન સેવન્ટીન ફાઇનલ.
એ મને ફોન નો લઈ દે કાંઈ નહીં, ખાલી ફોન નું કવર તો લઈ દેજો ને.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे? तेरा भला हो।
મમ્મી, ભૂખ લાગી છે, જમવાનું બની ગયું?
હું રસોઈ નહીં બનાવું, મને માથું દુખે છે, મને આરામ કરવા દે. તમે બાપ દીકરો બહારથી મંગાવીને ખાઈ લ્યો, જાઓ.
બનાવતા કેટલી વાર લાગે? હવે અત્યારે મારે બહારથી હું મગાવીને ખાવું?
શું થયું?
જો ને, મમ્મીને માથું દુખે છે, હજી રસોઈ નથી બનાવી.
માથું દુખે છે? હારું હાલ, એની દવાનો ઓર્ડર કરી દઉં છું આગળ.
હા, કરો જલ્દી.
જા, તાર મમ્મીની દવા આવી ગઈ.
હે પપ્પા, તમે તો દવા મગાવી છે, આ તો ડ્રેસ છે.
હા, તું ખાલી દે જા.
લ્યો મમ્મી, માથાની દવા.
શું કીધું?
મમ્મી હમણાં કાજુ કરીને શાક બનાવે છે.
હે?
હા.
એમ છે તે.
आप कहाँ थे ज्ञानी बाबा?